લો કે કામ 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 અમે ધારો છું કામ રે.
કઈ ના રે ને.
હા, અભયડીલા છે તારમાં પોટકા લાયેલા થાય. હવે એ નાવા પર નાઈ ધોઈને પંખો ચાલુ કરીને હું
લગનમાં નથી જવાનું, તારે નાવું છે હાલ પાથરું. એકદમ નવું ઓલું છે ક્ષેત્રનું કામ રહ્યું ને એ બાકી પડ્યું પૂરું કરો.
રાવ
ના, અત્યારમાં ગરમી જેટલી છે
અને તું ઓલો શેઠો બાકી હતો ને દાડા વાળો ઈ
ક્યાં બાકી છે?
છેટો થોડા જ પરો તો થોડો કર્યો છે, કાલે હુરાળો તો શું વાંધો છે?
હા, થોડો કર્યો છે. હા, આ લગ્નમાં જવાનું.
ના આખા લગનમાં આવું છે લ્યો.
રાવ રાવ રાવું પડે ને તારે એમ.
સાંટલા કરવા જવું પડે ને તારી લગ્ન ગાળો છે.
એ શેઠ ફરશે પર આ ફરવું હોય ને
ખાવાના કોઈ ભૂસ્યા નથી, સાટલો કરવા જાઉં.
હા હા, સાંટલા ના પૂછા છે આવું.
હા હા,
આ એ તારી એવું થઈ ગયું છે, પણ હું શું કહું, તું બેસીને ઓલા ભેંસના પોટલા પડ્યા કે નહીં લઈ લે અને પછી નવરાઈ નાખ.
હા, તોબા છે, તોબા છે, તમે તો તોબા છો.
તું આપણે પાડીનું કઈ
કોઈ ના રે તમે ભેગું, કોઈ ના રે.
ટાઢા રહો છો તમે, ટાઢા રહો છો.
ટાટા કેરો છો લ્યો, ટાટા રો છો.
પાડીને તું નવરાય, તું એલા ભેંસને નવરાવી પડી.
એ રામ રામ થાય છે.
રામ રામ થાય છે કરો તો.
લ્યો આ કરા પરા લ્યો.
હા એમ રામ રામ.
બેહવાનું મેં કો
આવતા રહો બેહો,
આ પાણી પાછો
લેતા હું બેહો. આ વળી ચિયો આવ્યો નવો આવ્યો ને તાર થેલા ઉપાડીને ચિયો છે.
ચા ઈ જ કોક હશે વેચનારો.
ક્યાંથી આયા છો? કઈ વેસવા આયા છો? મરસમ પરસો?
વેચવા નથી આવ્યો.
હા, તારે ભૂલા પડ્યા છો તો
ના, રાજસ્થાનથી આવ્યો છું અને કામે રહેવું છે તો કામ હોય તો.
શેટા થા આયા? ડાયરેક્ટ ચમ ચમ મેવન રાખો કો. અમારે શું છે, બે જણા કામે રાખેલ જ છે, હવે નથી રાખા એમ કોણ.
હા, પણ થોડા ઘણો હોય તો કોને એમ.
હવે આમાં કેવું છે, મારે જુએ બધા કામવાળા માણસ, તમે થોડાક ઢાઢા દેખો રહ્યા. મારે કામવાળા ઉતવાળા માણસ જુએ
કામ તો એ બેથી હું સારું કરીશ હોય
એમ. આમ તો એ રેડી છે, પણ પગાર નહીં હાલું ઘણો.
એમ.
પગાર હું કોઈને હાલતો જ નથી ઘણો, તમારે ને પાલવે.
તો કેટલો હાલશો મહિનાનો? કેટલો હાલશો?
ઘણા ઘણો તારી ચાર હજાર.
એ પેતા, આ શાની પગારની ની વાત થાય?
શાનો પગાર?
આ તો શું કે છે?
એ ડેરી ચાર મળે પગાર એવું કોક કહેતા હશે.
હે, કોણ છે એમ ખબર તો કાઢવી પડે ને, વળી કઈ
એટલે જે આપણે આપણું કામ કરા.
એને ઉપર દવરાય ને મથી
પાંચ હજાર રાખો ને.
હમ એટલા ના થાય. હું શું કહું, ધીરે ધીરે આગળ વધે.
સારું સારું, ચાર હજાર બસ.
ડાયરેક્ટ સાડા ચાર રાખો બરોબર.
સારું સારું.
તમે રાધી ને અમે રાધી, અને ખાવા પીવાનું અમારું, પણ કામ જરા કઈ બગડવું ના જોવે.
હોય
નક્કી દાડે ટપડીયા તમારા બારી ફેંકવાના ખાલી રહેશે.
કામમાં તો કોને કાંઈ
ખાલી કોણ ખાલી નાપા ઉપર બારી ફેંકવાના રહે આમ ટપડીયા.
એ તો કહેવું ન પડે તમારે,
એમ ઓલા બે રહ્યા એવી જ રીતે કામ વળજી દો.
અહીંયાથી સારું કર્યું.
હડાથડીને તંતર કર્યા રાખો, મારે ફાયદો થાય. ઓલે વધારે કરે તો તમારે વધારે કરવાનું ને એવું બધું હડાથડીમાં હાચા રાખો. હડાથડીમાં સારું કામ થાય છે.
શું છે?
રેડી પરી ભ્યા ઉપર પાણી
એ તો ના નવરાઈ પરી, પણ આ શું કોણ છે?
પોતે નવા આપણે માણસ રાખ્યા છે.
અમી અમી કોણ છે?
તમે એ છો પણ પોતી ભેગા તમારા ભેગા એમ.
તમારે શું કરવા થાય તો એટલા
તમે ઢાટા છો, પહોંચી નથી વળતા બધે, નથી નથી મેળ આવતો, ઓછા પડો છો.
પહોંચી તો વાળા રાખન વજના શું કરવા છે રાશિ રાશિ? પછી અમારે ઘણા હોય ને એમાં એકાબીજા છેદાવેદ થાય.
સીધા કશું ના થાય.
સીધાવે જ ને, હું તમને કાંઈ નહીં નડું બસ.
હા એમ પોતી ને નડે.
સારું કામ કરા તો અમારું મન ઘટી જાય, અમન તમે તગડી મેલો.
એ તો હવે પોતી પોતી કે હું તો આજમાં કામ કરી છે એમ કે હરા.
હા,
મહેનત તો કરવી પડે ને.
છેદાવેદ છેદાવેદ થાય. આટલા બહુ અમીન બે હતા, શું વાંધો હતો તમારે રાખવાનો?
એ તો રાખવો જરૂરી છે. તમે આવું છે
કેટલો પગાર નક્કી કર્યો છે?
પિસ્તાળીસો.
પિસ્તાળીસો.
અમન છે એટલા તમે હાલો, એટલા મારા અમારા ક્યાં છે? અમારા બે ના પાંત્રીસો પાંત્રીસો છે.
આ તો પણ પોતી કે કામ સારું કરીશ ને શાંતિ રાખ,
હા, ઈ ના ચાલે, અમે બે છૂટા છો, તમે તાર રાખો પરા.
શાંતિ રાખ. તારા એકના વધે હરા, તારા વધે છે પાંચ થાય ઓલા ને વધે.
એમ ના હોય તો પોતન પોતન
અને હું શું કહું, બધું મેલો ને આ પોતાને રહેવાનું અને કામ બધું બતાડો.
હા એ બતાડો હેડો.
રહેવાનું હારી ઓઈડિયો ની અમે ને હાલા.
ઈ ના હાલતા પણ તે ઓલું રહ્યું તો બતાડો.
હું વટિયાથી હું આવડા પાંચ હજાર થાય છે એમ ને મારા એમ હું ઉપર દોનો હું છું.
હા ઈ પડ્યા રહેશે ઓય
હાડો એ મૂકો, એમ કામ કરવું પડશે. હું પાછો મેન રહીશ.
ચા જવું લે માણસ અને ચા હે ઉલ્યા.
ઈ બે પોતી નવો માણસ આયા છે ને એને વાલો વતાડવા દાહરા રહેવાનું.
તે ચમ નવો માણસ
એ બધું મેલ ને તું એ દાવે ચીડે, ઈ ચીડે દાયરા અહીંયા આનો નથી વધારવો.
ચા તું
દિવાળી વાત.
શું નામ છે ભાઈ તારું? અમીર.
વાહ હા
અમીર, આ છે કૂવો પાણીનો, આમાંથી તારે પાણી પીવાનું અને નાવાનું.
હા
માય ના પડતો, માય પડીને નહીં નાવાનું.
રોજે મારે બારી કાઢીને આવવાનું હોય ખેતર જવું.
હા, ડોલ. અને તારા હાથ હારા ના હોય એટલે ડોલથી આમ રાંડવેથી લાખવાની,
રેડી?
સારું, હા ભલે.
બારી ના દે. શું કે મેલો દાઢ થઈને આવ્યો છે મેલો. એટલે ચા પાણી નથી મળતું તમારે અહીંયા?
અમારે અહીંયા પાણી ઓછું હોય છે
હા, હે આર્યું તારે રહેવાનું અને ઓલ્યો રહ્યો ખાટલો, આરામ કરવાનું નથી ગતું, કામ કરી કરી
એમ.
આ ખાટલો રહ્યો ઈ આ દાડે ને દાડે નહીં બેહવાનું, રાતનું કલાક બે કલાક બેહવું જ કદાચ એ કલાક બે કલાક.
કરવાનું છે. ખાટલો તો ખાટલા તો બેહવાનું છે જ નહીં. હા, રાતનું. હા, બાકી આ ખાટલા તો આરામ માટે નથી રાખ્યા.
આ ગોદડું રહ્યું કે નહીં એ રહેવા દો.
હો,
ઘડીક હાલ આવ્યો છું એટલે આજનો દોડત બેહવા જો.
આઈ તો ઘડીક બેસીને કરો ચાલુ કામ.
ઘડીક પાંચ મિનિટ લ્યો, ચાલુ કરો બાજરી આવી
આ ચાલુ કરાય હેડો.
હો, હવે આપણા ભાગનું કામ એ ભળાય પૂરો એટલે એ કરતા રહે.
વાઢવાનું. હું શું કહું છું,
હમ
હા હા એમ
કલાકની હું બાજરી વાઢી અને આ ધુરિયો ભગડવાનો છે, એ ચાલુ કરજો પૂરું.
અહીં ચાલુ કરી દે પૂરો. હો, અમે આવો ખરા.
રેડી? અમે આવો.
હેડો.
હેડો.
ગતું સોખા કરતા જ નથી. વાહ, કીકીન થાચા તો ગતું સોખા ના કરે. ટાઢા ના ટાઢા એટલે મારા બીજા માણસને રાખવો. બીજો હોય ને તો આવું બધું થોડું થોડું કર્યા રાખે. આ આટલું આટલું સોખું કરતા હોય તો શું થાય?
એવું એવું તો તમારે મથાય શરીર હારું રહે ને પછી શરીર લોહી જામી જાય, મોંદા પડો.
વતાડ્યું ઓલાને એમ
હવ વાવડ્યું એને કમ્પ્લીટ વાવડ્યું ઈ રહેવાનું નહીં, એ ગળસવાનું કાંઈક કહેતો હતો.
વાજી દા છે લ્યા, કું મિલ જાય ને કું મિલી જાય છેટો રે કું
હે, આ હું પોતો દઈએ થાય કે પોતી કરતા હોય તો હાશે, પાણી હાણી રેડતા હોય તો
હા થાય ને તાર પોતે કરે હેરાન પોતે એ કહેતા હતા શું કરવાનું છે,
તમને કે ધડે ઈનું મળશે પોતાને.
એટલે હાલ જુએ છે એમ એમ
કોણ હાલશે?
શું છો પરો?
ઠેસ પણ આમ અહીંયાથી આયા છે
તો
હા, એ તો સમજી ગયો.
તે
પછી ચાઈ ના કરશું
હું શું કહું છું, ટીપન આલી આવો તો
એ અમારે કરવાનું એમ. આલી આવો છો ને, આલી આવો છો ને કીધું ને.
એટલે પોતે દઈએ થાય.
મારે સાંટલો કરવા આવો છે ગમમાં.
હા તો સાંડલો એકલા સાંડલા કરો છો પછી તમે તો લાડુ નથી ખાતા પણ થેલી ભરીને લાવવું આવું સારું.
પણ અમન તો
ઈ રાતા લે મને
હમ ગોદામ ખાલીને સેવટ લાવવાના.
ઓછા ખવરાય લાડુઆ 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 રૂપિયા.
હે ઘઉં નથી ભરવાના, ઘઉં નહીં ભર્યા ને?
હા ગવાની તો પડી બાજરી બાજરી નાખી જાય.
હા તો ઘઉં આપણે ખાવાના છે. અને આ ડોકરી આપણે શું કરીએ?
હા પણ તો અરે પણ અહીંયા આપણે ખાસા કે અમે પૂછા થાય એમ કરીને એટલે.
એક આટલી ન્યારી એવું ઓય ઓય
એ અમીરા, આ ટીપન લાયો હે ગળતી રે
એમ લાવો લાવો લાવો.
અને આમ લ્યો આપણે ત્રણેય ખાવાનું છે, અમે પૂછા
હા
તઈને ખાવાનું છે, ભૂસા આયા અમે ડોગરી હોય આ રીત મારા.
આયા. ડોંગળી લાવી છે ને, હેડો
હેડો
સારું, હું કહીશ એવું તમે ભેણો ખો હેડો.
આવો અમારે થોડું થોડું હોય ને તાર.
હેડો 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 હેડો, થોડું થોડું તો ખાવું પડશે ને તાર.
હા
મજા આવી ગયો તંબોની.
હા એ તો મજા તો આવે ને. અને હું શું કહું છું, હવે તમે અને આ ખાટલામાં આડોળે ના થતા, આ ધુરિયો કમ્પ્લેટ ભૂખીડી જાય ને એટલે આ બાજરી છે કે ને
હા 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 હા
પાટણ ચાલુ
વાટવાનું ચાલુ કરો ફરી.
એમ સારું હેડો.
આવો કેમ કે તમને તો કઈ આળસ થાય ને, તમારે તો અહીંયા ચમ કે આ ઊંચે લીલું હોય ને, આ લીલું તો જુઓ, આ અમારા વતનમાં લીલું તો જુઓ, આમ તમે કોઈ દાડો લીલું ને ભાલ્યું હોય ને.
ના ના ના, લીલું જબર છે. હોય ના
આમ પણ ઈચ્છા થાય હોય. આખું ટીપન સટડી જો આખી ખાલી કરીને આલ્યું. અમે કીધું રાખશે માય એવો ધોરિયો
શું કરતો તો ઈવો?
તો પહોંચ્યા તા ખાટલો ઢાળીને.
ખાટલો ટાળી મજા તા.
હોય હું જોતો ખાટલો ઢાળીને હું જોતો.
ના હું રે કઈ કામ કરવા આવ્યો છે ચાલ હું રે.
કામ તો ઈ તો રેઠા કામ કોઈ થોડા કરે.
પણ ઈ તો રેઠા કોણ કરે એમ?
મેં ફોન કર્યો છે કે લેબુડીના ધુરિયા ભૂખેડું છે ને
ક્યાં દુરિયા છે ને દુરિયા?
કોણ કહેતો હતો?
એવું
ખાટલો ટાળી મજા પોતી તો.
એ નવા નવા નવ દાડા અહીંયા થોડુંક કરતા હતા અમન ભાળીને.
કરે તો રોશે ને મૂલ. હા એમ
હા, અમન ભાઈ
અમે તો અમન ભાળીને જાતા.
આડાવડું બોલે છે, આડાવડું બોલે છે.
આડા ન પણ અમન ભાઈ ઊભો છો.
મારા હામું તારે આડાવડું બોલવું જ નહીં, જૂઠું બોલે છે.
ના, અમન ભાળીને ઉભો છો તો આ ખૂટી પણ ખાઈ ગયો.
હા, અમન ભાઈ ઊભો છો તો. હા, અને કઈ કે આ તો
એ તો કામ કરશે હવે, રાગે રાગે કરે.
નવા નવા નવ દાડા કરે.
હોલા, હું શું કહું છું, હોલાના માળામાં ઘરોળી આવે ને તો મજા તો ના આવે બાકી
મજા લાવવી પડશે, મજા લાવવી પડશે.
આધી વાત ઓલા મજા તો ના આવે.
અને શાંતિ રાખો, એ તો કાલે હું નક્કી તપાસ કરું છું, તપાસ થશે એમ તમારે થતા એમ
ના આવે ને.
આટો મારતા રહો.
હા, આટો મારો.
નક્કી પાછો કેવો છે? રાજસ્થાનથી આવેલ છે કે તે ચતુર છે. આમ પાછો હા અમન ભાળીને ઉભો થઈ જાય.
ઊભો થઈ જતો હશે ખરા. હમ આ તો હું ચેક કરું.
હા,
શેઠને ભાળીને કામ કરે ને શેઠ રાતા રહે એટલે સુઈ જાય.
આ તો એ તો એ પતિ તું એવું જ કરતો ને, અને તું તો હાથ હજી કરે જ રહ્યો ને, મન ભાઈ ડોકા વેણવાનું ચાલુ.
એ તો આ હોય કામ કરો.
આમ હા,
વાહ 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 વાહ, લીલી વનરાઈ કરી નાખી છે ને આણે તો
શું
શું લીલી
અઠવાડિયામાં તો.
શું
વંદરાઈ કે
આ લીલું તો જુઓ, આ લીલું તો જુઓ,
લીલી વનરાઈ? આ એટલે આ લીલું
આ લીલું તો હતું જ પહેલેથી હતું જ આવું તો.
એમ નહીં, આનાથી ખતરનાક હતું. આ તો હવે પાછું ઓલું તરહી ગયું છે.
હા હું બાળી પરી બાળી બાદરી તો એ બાદરી બાળી પરી
હા, તરહી આ બાજરી તરહાઈ બાજરી આ તરહાઈ
એટલે પહેલું હતું પણ આટલું નતું લીલું એમ. ઈવે શું અઠવાડિયામાં બીજું પાણી વાલ વાલ કર્યું છે, તડકો ને સાયો ગનાર્યું નથી.
અંતર અમે શું કર્યો?
તમે તરહાઈ નાખી બાજરી.
તો ચા તરહાઈ લ્યા.
વાહ વાહ વાહ, ના ના ફરક તો છે હો, ફરક તો છે.
આ તો કહેવે ને કે કામ કરે ઈ કાલા અને ગુડે બે વાલા.
ઈ જ તે આ ગુડે બેઠા તેમાં વાલા છે.
અરે અરે
હે શેઠજી,
હા આપણે ચમ આ કોઈ દાડો ને ખરાબ બપોર ના આયા છે.
ખરે બપોરે જ ખબર પડે કે મજૂરીઓ ચીવો હતી.
હા એટલે
ખરે બપોરે ખબર પડે ને કે કામ કરા છે કે નથી કરતા એમ.
ખરી બપોરે શું કામ કરે? ઓચા છે ને આ કોંડીનું પાણી બગાડે છે, મોય પડીને ના આવે છે એવો.
હા, My my પડે પાછો.
એને કોઈ એટલી ટકોર કરો, મોય પડીને ના
હા એ તો કહું છું, માએ કઈશ ના પડાય ભાઈ.
હા
આવે છે અને પાણી હા તારે એ
તારે જીદી મોય હતા પડવાનો કઈશ.
હા હા, સાચી વાત છે.
કા પરો અને આ પાઇપ તોડી લાશે. આ તો હે
આ જો આ બાજુ કરો,
આર્યો તોડ્યો પરો આવડ્યા વગેરે આ ભાજ્યો પરો.
ભાજું પરો હવે આ ના હું કે લાવો
આ બાજુ
આ તો તે દાડે તું ઉછળતો તાર નથી ભાજ્યો
ના
એન ચીડે ભાજું.
એમ.
એમ ચીડી બાજુ બીજી વખત
હા એ તો કહું છું, નુકસાન ના કરીશ કઈશ
હા એ કોઈ એને બરાબર
આ પાઇપ આધાર રોડ્યા
ખેંચાઈ
નુકસાન કરે છે.
નુકસાન કરે છે ઘણો.
આ ઓજો છે આને જો ઓજો છે અત્યારે.
હા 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 હા, મજા છે હમણાં.
નથી આય, નથી આય.
હા આ ના હોય ચાક.
તો ચાક રખડવા જાય છે, રખડવા.
હા રખડવા જાય છે
હા,
ચક ટવકો કરી છેડે તને.
અમીરજી.
એ અમીરજી
આવતારો આવતારો શેઠજી આવતારો.
આવી ગરમીનો સાઈડે ચમ નથી બેહતો તું?
લ્યો કે હાઈડે ચમ નથી બેહતો?
એટલે તપે ઘણું
પણ સાઈડે તો બેઠા હતા પેલે શેઢે પૂછી.
ઉલકા શેઠે બેઠા હતા.
કરતો જ તો ઈગો
હા,
ના ભાઈ ના, ઓલા શેઠે બાદરી વાટતો તો.
જોયો વાલ્યો.
શું ભાઈ
હા, શીખો કાક શીખો.
શું ભાલ્યો?
વાહ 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 વાહ.
ઈ આપણ આવતા ભાળી આપણો અવાજ સાંભળી અને દોડીને જઈને બાદરી બેઠો અને પાછા આયા કે હું બાદરી વાળતા એમ આલ્યું હોય.
હા હા, થોડી બેઠા છે પોતી.
આ તો
પિસ્તાળીસો તો વસૂલ થઈ, વસૂલ છે પિસ્તાળીસ
શું વસૂલ છે? તમને ભાળીને કામ કરે વસૂલ, તમને ભાળીને દોડીને કામ કરે.
વસૂલ છે તોય.
હા
હીરો પણ મને ભાળીને મારી ઇજ્જત કરીને તો પહે છે. તમે તો મને ભાળીને હવે તો કશું કામ નથી કરતા.
હવે તો ના છે હવે તો ઓલા કામમાં તો ઘણું કરે છે ને,
હા
હા એટલે તો રાખો.
એમાં કેટલી રેખ દેખ બધા ફોન દ્વારા આ
હા એ તો એટલે છે જ તરત.
હા,
છે ના છે,
હા એ હા એટલે
બધું આ અંદર થાય.
બજારમાં બજારમાં વાલો હા
હા, લેવું મેલું
વાજનો કાંટો આપણે
ગોળ
શેઠ, મારે પૈસાની સખ્ત જરૂર છે અને કાંઈક રાતોરાત પૈસા વાળો થું એવો ધંધો વતાડો ને આમાં તો મારે પિસ્તાળીસ રૂપિયામાં શું વળશે?
રાતોરાત ધંધો એવો તો કોઈ હોય નહીં ને
ના પણ ના હોય ધંધા.
ના હોય ને
હે એ એ ધંધા ના તો બધાય બધા એ ધંધા કરે, બધા એ ધંધા કરે.
ખેતરમાં એવો ક્યાંથી હોય? એવા ખેતરમાં ક્યાંથી હોય? હવે આ મહેનત કરતા રહો, મહેનત તો રૂપિયો ટકશે, મહેનત તો હારો ટકશે.
હા, કરો મહેનત. હા, અત્યારે હા
મહેનત ઉપર ધ્યાન આલો.
એટલે કાંઈ બે નંબરી કામ હોય ને ઈ કહો મને.
ઈ ઈ વળી શું, ઈ વળી શું?
બે નંબર,
બે નંબર એટલે શું?
હા હા
બે નંબરી એટલે કોઈ દારૂ, ગાંધો, ડ્રગ્સ, અફેણ એ કોઈ લેણ દેણ કરવી હોય તો મને કહો, હું કરી આલું એમ.
બે બે નંબર નો ધંધો કરવો ને તો ક્યાંક બજારમાં જાતો રહે. આ અમે ક્ષેત્રમાં આવે તો પોદળા ને સાણ ને એવું લેનારા.
હા, આ અમારે આ ના અમે આવ્યું નહીં, મારે કઈ આવું અહીં.
હા આચા થઈ.
હા, આ નથી જાય.
તમે ધોના છો ને, પોલીસ તમને ઘડીએ ઘડીએ પકડી લે.
એ શેઠ ખોટી વાત અમ ના આવશો
એ ભ્રમ છે તમારો.
આ નવો છે તો આને પોલીસ ને પકડે
તમે. ભાદરો ભાદરો મેલ્યો પરો વિશ્વા
આ કોણ છે, ક્યાંથી આવ્યો છે, ચમ આવ્યો?
ચમ આવ્યો છે
તો પડે છે. મારા દાદાની બે ભોગળાની રાઈફલ
હા, એ શું કરવાની
તો શું કરવાની?
દોડતો ખોટો લાગીશ, ઠેસા સુધી દોડાઈશ.
એ બધી
એ પણ પછી નકમું ને
નકામું પડે ને એમ કહું છું.
આ તો નથી મિલો વિશ્વાસ ના પાડી ગયો.
હા તો રહેવા જો એ ભાઈ, નહીં ધંધો નહીં.
નથી એવું કઈ ભાઈ ધંધો તા.
એવા ધંધા કઈ છે આપણે શું ખબર? હે આપણે શું કરવા લેવા ધંધા?
હા
હે
બાજરી વાટો ને રૂપાળી
બાદરી વાટ બાદરી વાટ થાનો મારો બાદરી વાટ
હેડો હવે આપણે ઘણું નથી.
ઊભા તો રહો. મેં છે ને તમારો કાલી આ માણસ છે ને બે નંબરનો માલ લેતા તો ભાલ્યો છે.
આમ ધોળા દાડા કોકને વતાડતો રહીશ.
મેં વાવડી નથી.
તો
હવે સો ટકા અને વર રાશિ સીઆઈડી કરી, સીઆઈડી આપણી વર રાશિ એને.
શેરડી કરી.
શું અનુભવ છે તને બોલ?
હું શું કહું છું, તમારું બધું કામ હું પૂરું પાડીશ. બોલો, અહીંયા કરતા હું સારું કામ કરીશ.
હમ એવું તો ના કરી કે, પણ તોય કાલે વેલો આવી દાદી આપણા ઘરે
હા હારું, આવી દઈશ. હેડો.
માલ લઈને બધી તને શીખમણ આલી ગયા.
એ હારું
પગારમાં થોડોક વધારો થાય પણ
હારું.
જો કઈ એમ લાગી તો મારા દાદે મને રાઇફલ આલી છે, ઈ રાઇફલ ની ઠેસ તારા વતન સુધી ધોડાઈશ અને વતનમાં તને પાછા મારી નાખો.
એવું બનશે જ નહીં.
હા એમ
કોણ
આ ખોટું નથી કર્યો,
ખોટું છે. લગનમાં જાતા ખાવા ખાધા બાદ સાંટલો ના કરતા અથડામણ કરી નાખો થોડો તો થોડો સાંટલો કર્યા વગર ના હું
શેઠજી?
હવ આવતારો.
હા,
વિચાર્યું બધું
બધો વિચારીને આવ્યો.
હજી એ વિચારી લીધી. વિચારવાનો મોકો છે તારા કને, આમાં ખતરો ઘણો છે પાછો.
ખતરો ઘણો હોય ખતરા વાળા કામ કરી કરીને જ આવ્યો છું.
પૈસા તો પારવણા હું વીરીશ રે અમને મમ મમ પણ ખતરો ઘણો છે એટલે વિચારી લીધી હતી.
એવો ખતરો છે એવો પૈસા છે ને.
વેરીશ કોઈનો નામ આમ વેરીશ.
હા
આ રફીકા યાર સાહેબ
હવ તૈયાર તૈયાર કમ્પ્લીટ.
માલ લેતા રફીક.
દેખાવ ના તો કાંઈ.
અહીં તો પોતે બધું વાળી લે છે પોતાને મેં વાત કરી.
એ તો હું અભાળી લઈશ, પણ હવે આનું શું કરવાનું કરવાનું
આ ક્યાં એકદમ ભાઈ
હું શું કહું છું, કાંઈ પણ તારા જરૂર પડે ને ગમે તે અડધી રાતે તો પેલો મન ફોન કરવાનો, આ ફોન નહીં કરવાનો. અને આ વસ્તુ રીત ને ચા લીધાવાની છે, ચા આલવાની છે, ચેટણ આલવાની છે, ચી જગ્યાએ આલવી છે ને એ હું બધું કરીશ. બધું ફોનથી થવાનું છે. ચિયો માણસ છે, ચી જગ્યાએ આવવાનો છે, કેટલા વાગે આવશે, એ બધું મારા ફોનથી થવાનું છે, સમજો ને?
હોય.
તારા ખાલી માલ લીધો, પૈસા તાર નથી લાવવાના, પૈસા હું લાવીશ.
પણ આમાં છે શું એમ?
એમાં દારૂ છે પેલી ધારનો હોય, અને ચાય પણ એવું આડાવડું લાગે કે ને તો પૂછ, નામ નહીં આલવાનું શેઠનું ચાય.
એમ હા,
પીતો ને પાછો પીતો ને
એ તો નથી ને પાછું.
હું નહીં પીતો પૈસા.
કો
હા તો બીસ રેડી.
હા
રાતા રહે
લો
સારું, તો હું કામ પતાવીને હા તેમ હા
પાછો આય હટ જેમ પણ એમ એને તો હારું ને કયો વધો થઈને ગરમીનો.
મને કેમ એવું લાગે મારો બેટો વ્યવસ્થિત લાગતો ને આ માણસ.
હવે તમે તમારો ધંધો ચાલુ કરો, કેટલે માલ પડવાનો પહોંચો એ જુઓ જરા ખટક રખાવો.
હે આ પરદેશી માણસને કીધું આ કામમાં રાખવું, આ થોડુંક રિસ્કી નથી
પરદેશી તો છે પણ થોડોક અનુભવી, એના ઉપર વિશ્વાસ મેલ્યા તો ગોસ.
એમ? અમે શું હતા તાર?
તું આવેલું પડાય એકદમ માલ જેટલે પહોંચ્યો એમ.
હે કાંઈ ખબર ખબર છે કે ને કાંઈ?
શું શું વાત છે કે શું ના
હે તને કાંઈ શું ખબર હોય તાર? કાંઈ ખબર તને તું રાખતો.
શેઠ ના કને ને કને તું રહે છે, તને ખબર હોય. મને તો ક્યાં એનો મોઢો તો હું ગમે છે.
આ ઉલા ભાઈ આયા ને ચાક મારવાડી ચિયા રાજસ્થાની, એ ભાઈને હોદો મળ્યો છે નવો, ઉપર લીધા પોતન.
હા હા શાનો કેવી રીતે?
તાર શું છે?
એટલે ચમચમ
પોતન ઉપર લેવલે લઈ જાય પોતન,
એટલે પણ કેવી રીતે ઉપર લેવલ એટલે ઉપર પગાર વધારાજો?
પોતાને ઉલા ધંધામાં લઈ જાય દારૂના, એમાં લઈ જાય ને તાર.
અરે ઈ તો કોરો છું જો અલ્યા ના હાલે હાલ હાલ વિશ્વાસ ચાલેવાનો હતો.
પણ આ મું કીને આવ્યો છું, કીને આવ્યો આ પરદેશી માણસને
મહિનો બે મહિના ને આવા નવા અનુભવી માણસ આ નકવું પડે.
પણ આવડે શું પોતાને એમ કહું, પોતાને શું આવડે પોતે?
એટલે પોતાનું દારૂ વેચવા મેલે એમ.
હોય પોતે લુગડા હે પોતે લુગડા વેચી વેચીને એવી થઈ એમ લુગડો કોઈ દારૂ વેચાય એમ કહું છું.
વાળો વાળો આ નક્કી મને આ શેઠમાં નથી, આ બુદ્ધિ નથી, આ શેઠમાં બુદ્ધિ નથી.
હે આપણે હું શું કહું છું, આપણે કઈ વાંધો કોઈ દાડો જેલમાં પડ્યા છે ને તારે યાદ કરશી. હે
અરે પણ આવા નવા માણસને ના લીન મેલાય.
પણ પોતી દાશે પણ ભેગા જેલમાં જોતું હમણે.
ઈ તો દાશે, ઈ તો છૂટી દાશે, દાશે આપી તૈયન તો આમ આમ વેર છે, છૂટી દાશે, આવે જ નહીં.
હા ચમ આપણું ચા નામ આવવાનું હશે
જો કર્યો ને કોઈ ના કરે હું યા કાશે આ શેઠ કે આ નતું કરવાનું તમારે.
કર્યું. હેડો
આ આપણે બી શું હતા, આ નતું કર્યું છે.
નમસ્કાર શેઠજી.
આવતા રહ્યા એમ ને?
આવો,
થઈ ગયું કામ?
કામ કમ્પ્લીટ પૂરું પાડીને આવ્યો.
કોઈને કાનો કાન ભનક કાંઈ નથી લાગી ને?
કાંઈ ભણક નથી લાગી એને, એમ કે કોઈક મજૂરીઓ જાતો લાગે.
હમ હમ સફળતાપૂર્વક થઈ ગયું એમ ને?
આવો સફળતાપૂર્વક થઈ ગયું.
તો કરો તાર કશે આવે. તારો પગાર ડબલ, તારો પગાર સીધે સીધો ડબલ.
અને હે તો પિસ્તાળીસ હતા, નવ હજાર થાય એમ ને?
એટલે તું તો ગણતરીમાં ફેર પાડે છે.
ચમ
પિસ્તાળીસો હતો ને સીધો હવે ડાયરેક્ટ વીસ હજાર કરો જલસા તાર.
ના હોય એમ?
હોવે, અને કામ પાછું થાવું તું યાર, એવું થાય એવું ને એવું.
હા, તો કામ હું આર્યું કરી શેતરનું હવે કામ ન કરું.
અને મને તો જરા કે વેમ બેમ પડી તો મારા દાદાની અલગ રાઇફલ પડી.
હા, પણ હું આવા ધંધા આ કરવા જ આવ્યો છું.
એમ
તો આપણો નંબર કપાય.
આપણે કામ કરવું પડશે હવે.
માલ કોણા મેલ્યો તો
માલ કોણ મેલે? તમારા નવા નોકર.
ફોન આવ્યો છે ને, નબળાશ થોડીક માલમાં આવી, થોડી ખટક રાખતા તો ખટક રાખતા તો
એ તો હવે લીધું રહ્યો છે, અનાણે પાણી મિક્સ કર્યું હશે.
મિક્સ કર્યું છે, ડબલ વેચ્યું છે આણે, કટચી કરી માહિતી કટચી.
હા, કટકી કરી એવું કર્યું છે.
હા
ડાયરેક્ટ નવા માણસમાં ભરોસો કરો છો. આ જોના સામે કઈ જોતા નથી કહ્યું છે. જોના પગાર ચમ એટલો વધાર્યો પરો ડાયરેક્ટ બે દાડા વી
એટલે કરવા પડે એટલો.
તો ચાલ પૂરો.
વી હતા
એટલે પણ તમારા ડબલ છે,
અમારા ક્યાં છે?
હા
અને એ તો અમે ચાર ના સાત આઠ છે.
ધંધો એવો કરવો પડે.
ધંધો એવો છે. ડાયરેક્ટ વિશ્વાના મેલો કોક દાડો. હા, આમ કરીને ઉભા છે હરિયા.
હોય
પચીસ વર્ષથી ધંધો કરું, કોઈ દાડો કર્યા
આ નવો.
તો પડી છે લોની રાઇફલ. દાદાની ભાળી છે તમે. ઉઠો ઉઠો અમીર, ઉઠો,
ઉઠો
ઉઠો
ઉઠવાનો સમય આવ્યો હવે.
ઉઠો,
ઉઠો, પોહલી ભરાવા પોહલી.
ઉઠી ઉઠાવી નાખું આજ.
રાઇફલ
ઇન્સ્પેક્ટર અમીર
ઇન્સ્પેક્ટર અમીર ને
હા લાલો ફોદાર.
આઈ દેવું હોય
લાલો ફોદાર થયા.
હા
લાલો ફોદાર આયા સીઆઈડી બની,
ઉઠો.
શિયાળી બને
સીઆઈડી કરવા આયા છે આપણી.
ઉઠ્યા.
ઉઠ્યા.
ઊંચા પોતી
ઉઠ્યા.
સા પાણી કરાવું છું.
કરાવવું પડશે. દાદન કાઢો પ્રોગેશ.
તને એમ કે અમન ખબર કેવી રીતની પડી એમ મનમાં વિચારતો છો કા?
હા,
હમ લા તું દારૂ વેચવા જોતા ને એ તને ઓળખી ગયો છે.
હમ
અને અહીંયાનો ફોન આવ્યો કે આ છે લાલો ઇન્સ્પેક્ટર
ફોદાર.
હોદાર.
ખોદા.
હા
હા,
હવે એટલો તું ધોડીશ એટલો હું મારીશ, એટલે ધોડવાની જરૂર નથી તારે.
હા થોડી દો કોપરું
ચાચા ધોડાવાનો નથી કોપરો.
પોકરણ, પોકરણ થી બારમેર, બારમેર થી જેસલમેર અને
જેસલમેરના બોર્ડરે રહીને મારે,
બોર્ડર નથી મારશે.
બોર્ડર થઈને કૂટવું કૂટવું હોય તાર ખબર પડશે.
બોર્ડરે રહીને કૂટવો. હા, કોણ થાય?
તો મોય કઈ એમને એમ નથી આવ્યો, તારો નાનો ભાઈ મારી જેલમાં છે. બોલ, કોના માટે કામ કરે છે?
મારા માટે. તને એક શિખામણ આલું, તારે મને મારવો હોય તો હાવ મારી નાખ. જેમ કે તું મો જીવતો રહી ગયો ને તો તું ને જીવતો રહે.
બોલ, શાના માટે કામ કરે છે? આટલી વાર છે.
હું મારા માટે જ કામ કરું.
એમ?
હમ પ્રભા માટે.
ઈ કોણ?
મારો મોટો ભાઈ.
એમ?
પણ એ તું એને ખબર પડે ને કે હું તારી જેલમાં છું તો એ તને જીવતો ન છોડે.
હા, જીવતો તો હું તને ને પ્રભતાને બે ને છોડું.
અમે તો જીવતા રહી ગયા, થોડા ખોટા લાગશે.
ઈ તો ઠીક, તું આ જેલની રોટલીઓ તોડ અને હું તો છું અહીંયા પ્રભતા કને.
હમણાં નેકલ્યો નેકલ્યો કેટલી વાર. પોતે લુગડા કાઢે હરા.
પોતે ઇન્સ્પેક્ટર
આ તો ઇન્સ્પેક્ટર બને રા છે, હીરો બને હરા.
ભલે મળતો હોય ભલે મળતો હોય
ઇન્સ્પેક્ટર બને હેરા બનવા જો.
હા,
તોય મારીશ.
હવે થઈ તો હાડો તાર જેલમાં આવવા.
તૈયાર એવું જ નહીં.
તૈયાર થયો એમ કે હરા પોતે જેલમાં.
હા હા તૈયાર થયો એમ કે છે પોતી.
વાલા કાઢ
મોનથી લાયો
પાળો રવિ કાઢ.
એમ.
ના મારા કન નથી,
અલા તમે મરાશો કોક દાડો.
પણ તમારે કન છે ને એવું કાંઈક મોટું.
તમે કે રાઇફલ રાઇફલ કરો વળે એવડી મોટી ચાલીને ફરું
હા
લ્યો હલવાયા ને હવે, લ્યો પકડી ગયા.
લ્યો
એમ ચાથી પકડા થોડા
હા હા છે છે
હા, કરે હાથ ના થકાય.
ધોડાઈ ધોડાઈને મારી નોખો, ધોડાઈ ધોડાઈને મારું તને તો.
થોડી
ઊંટ ચીડ બાંધો હતો, ઊંટ ચીડ
ઓટ ચડે ભળદિયા ચડે ધરા ચડે ભાદો ભાદો પણ મારી નોખો.
હોય મોટ છે રણમાં
મારી હાથે કદારી, મારી હાથે કદારી
વધારી તારા.
ગદારી
વીસ વર્ષ ત્યાં ધંધો કરું રહ્યો. ધોડાઈ ધોડાઈને મારું આજ.
હું બેઠો છું, હું બેઠો છું, હું બેઠો નથી,
લો તમે ત્યાં ઓ પણ પછી મોડું થશે.
હું હું બેઠો છું.
હા
એ આમ કરી
હા
વાલો જો ઉલડા શું?
પણ તારા આ રહ્યો આવે હમ કરો તાર કાંક આડી કરો.
હા, એ તો કરું કરું.
હા,
ગોળીઓ ચા છે?
બંદૂક તમને ખબર તમારે નથી
તોય ભોળા ખરા તાકડે. હવે એક કામ કર, ચેડે તાકો, ચેડે અમારો આખો સ્ટાફ આવી ગયો.
પણ બંદૂક. હા, આ કેટલો સ્ટાફ આવ્યો મારો આદુ આખો.
રાય ભલે લીધા યાર.
લ્યો, આ તો અત્યારે વળી ભાજી ગયા. સીઆઈડી બનીને દસ દાડા થયા રહેતો એ માથે પડ્યું મારે તો. તોય પણ ભાગી ભાગીને થશે જ એટલે જેમ કે એના આખે અડ્ડા પૂરેપૂરા મેં ભાલ્યા છે. એકે અડ્ડો ચાલુ કરવા જઈશ તો ને, અને આમે હું એને પકડી લઈશ. બધા અડ્ડા મેં એના ભાલ્યા છે, ઠેકાણા બધા ભાલ્યા છે. જાશે ચાહી.